પ્રતીક્ષા યાદી છે એ પ્રતીક્ષા યાદી પૂર્ણ થઈ રહી છે, તો આ પ્રતીક્ષા યાદી છે એનો સમયગાળો વધારવામાં આવે, તો એમાં એને સમયગાળો વધારવાની ચોખ્ખી ના પાડી દીધી છે, એટલે સમયગાળો જે છે એ વધારવામાં નહીં આવે. અને બીજી જે અમારી માંગણી હતી, જે જગ્યાઓ છે એ જગ્યાઓ જીએસઓ 4 મુજબ ભરવામાં આવે, તો ત્યારે અધિકારીશ્રીનું વર્ઝન હતું કે આ જે જગ્યાઓ છે એ જીએસઓ 4ની જે આરટીઆઈ અંતર્ગત જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ખોટી છે અને જે અધિકારીઓએ જીએસઓ 4 મુજબ જેને માહિતી આપી છે એમને અમે નોટિસ આપેલી છે અને એમની ઉપર પણ અમે કાયદેસર રીતે કાર્યવાહી કરવાના છીએ. એટલે આ જે વર્ઝન હતું એ એમડી શ્રી જે હતા, બેન શ્રી, એમનું હતું. અમારી માંગણી એટલી છે, અમારી લાગણી એટલી છે કે વિદ્યાર્થીની વ્યથા એટલી છે કે વિદ્યાર્થીઓની જે એટલી જગ્યાઓ ખાલી છે એટલે જીએસઓ 4, તો એ જગ્યાઓ તમામ ભરવામાં આવે. 12 તારીખના રોજ કોઈ મિટિંગ મળવાની છે અને મિટિંગમાં આ ચર્ચા, આ મુદ્દાઓ જે છે એ ચર્ચાનો વિષય બનવાનો છે, એ પ્રકારની વાત એમડી શ્રી દ્વારા કરવામાં આવી છે. પરંતુ અમે એ વિનંતી કરીએ છીએ કે 12 તારીખ સુધી શા માટે રાહ જોવામાં આવી રહી છે?